દિવસે રામલલાને નવનિર્મિત મંદિરના ગર્ભગૃહમાં બિરાજમાન કરાવવામાં આવશે, ત્યારે રામલલાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરાવવામાં આવશે. આ ઉત્સવમાં ભાગ લેવા માટે આલોક કુમાર શ્રી રામ મંદિર સંસ્થાના આમંત્રણ પત્ર સાથે દિલ્હીના ભવ્ય અક્ષરધામ મંદિર ખાતે પહોંચ્યા હતા. વિશ્વ પ્રસિદ્ધ બીએપીએસ સંસ્થાએ અક્ષરધામ દિલ્હી સહિત વિશ્વમાં ચૌદસોથી વધુ ભવ્ય મંદિરો બનાવીને ભારતીય સનાતન ધર્મ, સંસ્કૃતિ અને સંસ્કારોને જીવંત રાખ્યા છે અને તેમના નિવેદનમાં ગૌરવનો સમાવેશ કરીને અક્ષરધામ મંદિરના એક વિશેષ સભામાં આલોક કુમાર દ્વારા સંસ્થાના ગુરુ મહંત સ્વામીજી મહારાજને રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. ત્યારે મહંત સ્વામીજી મહારાજ વતી વરિષ્ઠ સંત ધર્મવત્સલ સ્વામી, અક્ષરધામ મંદિરના પ્રભારી મુનિવત્સલ સ્વામી ભક્તિભાવ સાથે આમંત્રણને સ્વીકાર્યું છે. આ પ્રસંગે મહા મહોપાધ્યાય ભદ્રેશ્વર સ્વામીને પણ ખાસ આમંત્રણ આપવામાં આવ્યું હતું. આલોક કુમારે કહ્યું કે અક્ષરધામ મંદિર અને અહીંનું વાતાવરણ સત્વ કરવામાં વધારે છે અને મને અહીં હંમેશા સ્નેહ અને પ્રેરણા મળે છે. ભગવાન રામના નામે તમારી અયોધ્યાની મુલાકાત અમારા માટે આનંદની વાત હશે.